હા મિત્રો, જે રીતના નર્મદા જિલ્લાના બે નેતાઓ વારંવાર રીતે સામસામે આવી જતા હોય છે અને બંને નેતાઓ એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ લગાવતા હોય છે. ફરી એકવાર જે સામે આવ્યો છે વિવાદ મિત્રો, જે મનસુખ વસાવા ચૈતર વસાવાને એવું તે શું કહી દીધું કે ચૈતર વસાવા હવે મેદાને ઉતરી ગયા છે. તો મિત્રો, મનસુખ વસાવાએ કહ્યું કે જે ચૈતર વસાવાની પાર્ટી ચોર પાર્ટી છે, બદમાશ પાર્ટી છે અને લોકોને ગુમરાહ કરવા માટે અવારનવાર જે તાઇફાઓ કરે છે. ચૈતર વસાવા ચોર છે, લુખ્ખો છે અને લોકોને જ્યારે મિટિંગો યોજતી ત્યારે હબબબ હબબબ કરીને લોકોને ગેરમાર્ગે દોરે છે. આ યુવા પેઢીને શું શીખવી રહ્યો છે? આદિવાસી જે યુવા જે ધન છે, યુવા પેઢી છે, એને કઈ દિશામાં લઈ જઈ રહ્યો છે? એવા જે સવાલો ઉઠાવ્યા છે મનસુખ વસાવાએ. પરંતુ ચૈતર વસાવાએ વળતો જવાબ આપ્યો છે મનસુખ દાદાને કે કહી દીધું ભાઈ, હબબબ કરવાની અમારી આદિવાસીની જે પહેચાન છે, અમારા પૂર્વજો પહેલેથી આ કરતા આવ્યા છે અને આ જે અમે જે સરકારના વિરોધ કરવા માટે અમે હબબબ કરવાના. મનસુખ વસાવા અવારનવાર ચૈતર વસાવા ઉપર આક્ષેપો લગાવીને ચૈતર વસાવાને અવારનવાર જે બદનામ કરતા હોય છે, પરંતુ ખરેખર ચૈતર વસાવા પણ મેદાને ઉતર્યા છે અને મનસુખ વસાવાને વળતો જવાબ આપ્યો છે અને મનસુખ વસાવાને જે કહ્યું એ સાંભળીને તમે પણ હેરાન થઈ જશો. તો આ ચૈતર વસાવાનું ભાષણ સાંભળી લઈએ પહેલા શું કહ્યું?
અબોબોબો એ અમારો બોપકારો છે, એને આજેથી નથી ભાઈ, અમારે આદિ અનાદિ કાળથી આદિવાસીઓનો ચાલી આવતો બોપકારો છે. આ કોઈ બીજો સમાજ અબોબો કરતા નથી, કોઈને તાકાત નથી કે અબોબો કરે, આદિવાસી જ કરી શકે. અને કેમ કે જે વખતે આદિવાસીઓના પોતાના કબીલાઓ હતા, એના સરદારો હતા, જે પણ બહારના લોકો ત્યાં ઘૂસણખોરી કરતા હતા, એમની જમીનો છીનવતા હતા, એમના સ્ત્રીઓ અને મહિલા પર બળાત્કારો થતા હતા, ત્યારે ઓબો બોબો કરીને જોમ જુસ્સો વધારીને એમની સામે લડવા માટે, પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે ઓબોબો કરતા હતા. અને આજે ઓબોબોબો દિવાળી પર બી થાય છે, હોળી પર બી થાય છે. અને સરકાર સામે જ્યારે અમારી નારાજગી હોય છે, સરકારની નીતિઓનો અમારે વિરોધ કરવાનો હોય છે, ત્યારે પણ અમે ઓબોબો કરીએ છીએ. આગળ અમે જય આદિવાસી બોલતા હતા, આજ મનસુખ વસાવા, આજ આરએસએસ ભાજપના લોકોએ ત્યારે અમને વનવાસી વનવાસી કહીને અમને બોલાવતા હતા. આગળ અમે જોહાર કીધું ત્યારે આજ આરએસએસ, આજ મનસુખ વસાવા, આજ ભાજપના લોકો અમને જોહારિયા કાંથી આવ્યા અને આજે એમના દેશના વડાપ્રધાન જોહાર કહેવાતા આવે છે. અમે દેડિયાપાડા ખાતે બિરસા મુંડાજીની પ્રતિમાની સ્થાપના કરતા હતા, આજ મનસુખ વસાવા, આજ આરએસએસ ના ભાજપના લોકોએ ખૂબ વિરોધ કર્યો હતો. મને કીધું હતું કે આ ચૈતર વસાવા અર્બન નક્સલવાદ અહીંયા ફેલાવવા માંગે એટલે બિરસા મુંડાની પ્રતિમા સ્થાપના કરે છે. આજે એ જ મૂર્તિની પુષ્પ અર્પણ કરવા માટે વડાપ્રધાનને આવવું પડ્યું. આ અમારી જાગૃતતા છે. આજે અમે આદિવાસીની અબોબોબો જે છે એને આવનારા દિવસોમાં પણ લોકોને એક કરવા માટે અને અમારી સંસ્કૃતિ જાળવવા માટે અમે અબોબોબો આગળ વધારવાના છે. તમે લખી રાખજો.
હા મિત્રો, તમારે આ ઘટના વિડીયો વિશે શું કહેવું છે? તમારે મતે કયો નેતા સારો છે? આદિવાસી વિસ્તારમાં કયો નેતા સારી રીતના કામ કરી રહ્યો છે અને આદિવાસી વિસ્તારમાં જે અવાજ ઉઠાવતા નેતા કયા છે એ તમારે કોમેન્ટ કરવાના છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.